લા લા લા. શું કરવું? આ ડોશી ડોહો બે હવારના થાઈને જ્યાં છે, હજી નો આયા. શું કરવું? આ બધું કામ મારે એકલી એકલીને જ કરવાનું, નકર અહીંયા ડોશીને થાઈને શું કામ હોય? કાંઈ કામ નથી ને તોય હારે ને હારે સડી જાય. એટલે કે છે મારે કાંઈ કામ ન કરવું પડે. મારે જેની ડોશી એવી તિયારની દીકરી છે મારા જેની. શું કરવું? એ બટા રોહિત્યા, એ અહીંયા હાલ મારો દીકરો.
શું મમ્મી?
એ આમ જો તું ગોબરા કાકા ન્યા જા અને સાસ લઈ આય, આજ સાસ નો વારો હે.
હું ના જવાનો, હિતિયાન કાઢો ને.
એ ચા હે ઈત્યો?
હિતિયો દુકાન બાદ ગયો છે.
લે શું કરવું? એ બટા ઈ નો નવરો થાય, ઈ એના બાપા જેવો હે. એનો બાપો તો રખડું હે પણ એ રખડું હે. જા મારો દીકરો તું છે ને સાસ લઈ આય, પછી હું તને દસ રૂપિયા દઈશ હો.
એ આ બહેણી ક્યાં હે?
એ બહેણી જો લકન પડી, જા લઈને જા. હા.
મારા પપ્પાએ મને પાંચ રૂપિયા આપ્યા તો હું ભાગ લઈ આવ્યો.
હિતિયા, શ્યાં ગયો તો?
હા, દુકાને.
મને ભાગ દે.
હા, અને હું નહીં દઉં લે વળી. મારા પપ્પાએ મને પાંચ રૂપિયા આપ્યા હતા.
ભલે ને તારા ઉપર પૈસા આપ્યા હોય, મને ભાગ તો ખવરાય.
હું કાંઈ ના ખવડાવવાનો, તું મને ખવડાવેસ?
મારા મમ્મી મને પૈસા આપશે ને એટલે હું તને ભાગ ખવડાવીશ.
હા, હું કાંઈ ના ખવડાવવાનો લે વળી.
ભઈલા ખવરાય ને.
હા, હું ના ખવડાવવાનો લે વળી.
એલા ખવરાય ને.
લે લાય મારો ભાગ, કૂતરી ના મારો ભાગ કર.
જોજે લે, હું મારા મમ્મીને કહી આવી લે, મન મારો
કે જા તાર માથી મને બીક ના લાગતી.
મન મારો ને એટલે જોજે લે, મારા મમ્મીને કહી દે પિસ્તલ મારશે મારા મમ્મી.
જા મોબાઈલ. હે ભાગ ખાવા આવે એમાં પૈસા નથી દેતી.
લે બટા કારો તો રોતો આયો.
મને હિત્યા મારો, એની પાસે મેં એક ઘૂંઘરું માંગ્યું ને એટલે.
ઈત્યા એ માર્યો ખાલી એક ભૂંગળું માં જોઈ માં.
હા. હા, ઈ બહાર ઊભો.
શા હે ઈ? બહાર હે?
હા.
હાલ અહીંયા જાવ, મારે એમ કાંઈ થોડુંક હાલે. હાલ. એટલે એ ઇત્યા, શું આ મારા છોકરાને માર્યો તો?
હા, મારી પાસે ભાગ માંગતો તો
એટલે ભાગ માગે એટલે શું મારી લેવાનો? એક ભૂંગળું દીધું હોત તો તું શું મોરો પડી જાત?
તો એને ખાવા તમારે પૈસા દેવાય ને.
લે તે તમે શું ન ખાવો તે ન ખવડાવો મારા છોકરાને?
મારા પપ્પાએ બાર રૂપિયા આપ્યા હતા.
એટલે તાર બાપાએ દીધા હોય શું થઈ ગયો ને? હા હું કેમ બોલે? લાય આમ. હાલે બટા આપણે ખા તું તાર. આ સે જેવો ઈન બાપા જેવો હાવ રખડું. હાલ બેટા આપણે.
પપ્પાને જ કહી દેવું જોઈજો લો, તમને માર ખવડાવું એ.
હા, એલી ડોશી, આ ટોસ ઉપાડી ઉપાડીને હું તો હાવ થાકી ગયો. લે, વજન જ એટલો હે,
લે હવે ટોસમાં ક્યાં વજન હે? બે કિલો ટોસ હે તોય વજન લાગે હે. આ સફરજનમાં કેટલો વજન હે? મને ને વજન લાગતો હોય.
પણ વજન તો લાગે ને ક્યાંથી ઠીઠ હાલીને આયા હેવી.
આ ઓડુઆ એ હું કેવો
હું તને શું કહું છું, જો આ ટોસ હું કોઈને નહીં દઉં.
લે કા
આ સ્પેશિયલ મારા હાટું લાવ્યો, મને જેવો તેવો તાવ ના આવતો.
હા
એટલે મને ડોક્ટરે કીધું છે કે તમે હે ને ટોસ નકરા ખાઈ ગયો. લે, હા,
એ તો છોકરાને એક બે દીજો એટલે રાજી થઈ જાય.
ના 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 ના, છોકરાને દઉં તો ખૂટી નો રે.
લે અહીંયા નહીં ખૂટી રે બાપા, હવે તમારો તો જીવાય કેવો હે.
પતા સફરજન તો લીધા હે બધા હાટું.
આ તો હે હું સફરજન નો ભાગ પાડી દઈશ બધાને.
હા, સફરજન હે ને બધાને દઈ દીજે અને છોકરા રાજી થઈ જશે.
હા મને ટોસ ખવડાવજો ઓડુઆ.
તને ના, તને નહીં દઉં એક ટોસ.
હે તો હું સફરજન ખાઈ લઈશ.
ના, હા, સફરજન તાર ખાવા એટલા ખાઈ ગયો.
એ હા હા હાલો હાલો.
હા, હાલ, રાજી થઈ જાય છોકરાની. હેલી ડોશી, તને કહો આ છોકરો કેમ રોવે હે?
એ શું હવે સી ખબર ઓડુઆ, હાલો અહીંયા જઈને પૂછી.
હા હા, પૂછ પૂછ.
ઓય બેટા
એ શું દાદી?
એ આય કા રોવે?
કાને પૂરી કાકી મને માર્યો ને મારો ભાગ લઈ ગયા.
આમ જો ડુઆ વહુને તમે કયો અને માં નથી ને એટલે કંદર કંદર જ કરે હે.
હા, એ ડોશી તારું સાચું. લે, આમ જો તાર ગૌઢી આમ જો સફરજન લાયા.
વાહ દાદી વાહ, મારા ચપટ લાય દાદી.
આમ જો કેટલો રાજી થઈ ગયો.
અને આ ટોસ હું મારા હાટું લાયો બટા.
હા એટલે બધા દાદા.
હા, મારે એકને જ ખાવાના હે. આમાં હે ને તને સાનો માનો દઈશ હું.
એવું એવું
હા, કોઈને કહેતો નહીં હો. રાજી થઈ ગયો છોકરો.
હા પણ તમે હે ને ઓલી વહુને કઈક કીજો.
એને હમણાં હે ને કાંદાવું હો.
હા છોકરાને મારે એમ કઈ હાલે આયા રોવે હે.
હા,
હાલો હાલે જે હાલો
દોસ્ત તો મારા હાટું એટલે લાયો, મને જેવો તેવો તાવ આવી ગયો.
હે દાદા,
હા, પણ તને હે ને છેરક છેરક દઈશું.
એવું
હા, હાલ હાલ.
હાલો.
એલી ડોશી, વહુને બહાર આય, વહુને બોલાય.
એ સો એ ઓમટા એ ઓમટા.
લે વિયાયા, આ હે આટલા બધા ટોસ લાયા
હા
અડોમાં એ મારા હાટું લાયો છું હું.
કા? આટલા બધા?
મને તાવ આવે હે, ડોક્ટર કે તમે હે નકરા ટોસ જ ખાઈ ગયો. લ્યો.
હે ઠેક.
હા, અને આ છોકરાને તમે શું માર્યો તો?
એ કાંઈ માર્યો નથી બાપા, મેં તો ખાલી એને કીધું તો આ છોકરાને બોલો એક ભૂંગળું ન દીધું તે મેં એમાં કીધું તો રોવા માંડ્યો.
નાવો મારો તો
માર્યો તો ને? જો કે છે માર્યો તો.
હવે ખોટી નો હે.
તો ઓછી નથી આ મારી માં છોકરાને હાથ નો ઉપાડતી, નકર ફીસરા ખેર નાખી તારા.
એ હા બાપા, હા પણ હશે હવે,
ડોશી નહીં ખેરે, હું ખેરી નાખી, ભીસડા હાવ ટકો કરી નાખી.
હા પણ હશે હવે બાપા, ભૂલ થઈ જાય.
હા, એમ આ તો સફરજન લાયા તમારા હાટું.
હે
હા,
એ હરવો રે ને, તું તાર માં જેવો છો. અહીંયા બેને હમણે ભાગ પાડું છું.
હા, ભાગ પાડી દે.
એ આ આ ઠેલી લેતા જાવ તમે.
હા, અને આ ટોસ મારા હું મૂકી દઉં હો ડોશી.
એ આ કબાટમાં હરખા મૂકજો.
હા.
પાડો પાડો કયો કા ભાગ.
એ આ પાડું છું.
હા, પેલા સફરજન નો ભાગ પાડજો અને પછી ટોસ નો ભાગ પાડજો.
લે લે લે, મારી માં સફરજન નો ભાગ પાડવાનો હે કઈ ટોસ નો ભાગ ન પાડવાનો. ઈ સ્પેશિયલ હે ને ડુઆ હાટું જ લાયા હે.
લે લે, તે કઈ ડો કઈ એટલા બધા નહીં ખાઈ જાય.
લે લે લે, આજે ડુઆ ટુકારો દેશે.
આ પણ મારો માને.
ડુઆને ટુકારો દે. ટોસ ખાવા ટોસ. સફરજન ખા લે, સફરજન તો લાયા હે.
તે આટલા સફરજન હોય ટોસ નો ભાગ પાડી દેવાય.
આજે ટોસ ખાવા તને ના તો પાડી. ઈ સ્પેશિયલ ડુઆને ખાવાના, ઈ માંદા હે એટલે.
તે એટલા બધા કઈ ડો નહીં ખાઈ જાય. આય મા, આય બાબા, આપણે બા બેરું ગયા હો.
ફાટી દે. આ ક્યાં જા તાર બેરું છે પીવું હો?
તમારો વારો છે તમે જો.
આ ક્યાં બેટા આપણે સાકુ લેતો જા, સફરજન ખાઈ.
એ ઓ
હા
મારું દીકરું બોલો લ્યો, હજી કાલ આટો માર્યો ને ત્યારે કેટલા કારેલા સોટ્યા હતા આવડા આવડા, અને આજ આટો માર્યો તો એક કારેલું નથી દેખાતું. લગભગ કોક સોરી ગયું હોય કારેલા. હવે ધ્યાન રાખવી પડશે, નકે આ મેં કારેલી વાવી છે, મને કારેલા ખાવા નહીં જડે. બોલો લ્યો લ્યો લે, કાર રોજ કોઈ મરી નથી ગયું?
ના બેરું,
લે પણ તો થયું શું? પણ કઈક થાય તો ખરી મોઢામાંથી.
આમ જોવા ડોશી ડો હવાના થાય નતા ગયા.
તે ઈ તો ભલે ને જ્યાં હોય, તને શું વાંધો?
તે હેને સફરજન અને ટોસ લાયા. તે આમ જો મને એક ટોસ નો દીધો, આટલા બધા ટોસ લાયા એ તોય.
હે, તને એક ટોસ ન દીધો?
હા, નો દીધો.
હવે ડોશી છે કૂતરીના પેટની, અને તને શીનો હડકવા આયલો, ઈના ટોસ જવા દે ને માય. હવે તારે શું ખાઈને કામ છે?
ના બેરું, આપણે ટોસ ખાવા લે.
લે લે લે, તું ઓલી આપણી કાળી કૂતરી ઘર વટકેસ તો ખરી હો.
ના હાલો, ઈ ડોશી મન મારી હોય તીન.
હે મારી, ઓહો હો હો, જો મારી બાયડી ને ધોરી હબણ જેવી અને એને મારી કાયડી માન માન જારી હે બાયડી.
હા
હાલ હાલ, હું ડોશીને કહી દઉં. મારે એમ થોડુંક હાલતા.
મીઠું આ બાજુ.
હા બેટા.
હા, સફરજન તો ઘણા લાયા છે. હે
હા કેવો એક નંબર હે.
હા, સફરજન તો એક નંબર છે, મીઠું હે.
હા, તે મીઠું તો ને અને મને ટોસ નો દીધા.
એ ડોશી, એ હડકવા સીનો આયલો તમને બધાય.
શું લે કા
એ આ કે છે ટોસ નું બાસકું ભરીને લાયા તો મારી બાયડીને એક ટોસ ન દીધું.
એ તાર બાપા હાટુ લાયા હે.
હે, આ તે ડોહો ક્યાં હે?
હા એ રહ્યા ઘરમાં.
એ બાપા, એ બાપા,
એ શું મને રાયડું નાખે?
એ રાયડું નાખે ને શું કરે? આ સફરજન નો ભાગ પાડી દીધો અને ઓલા ટોસ ઘરમાં ખાયલા છે. શું તમારે એકને જ ખાવાના, મારી બાયડી નથી દેવાના?
ટોસ તો બટા મારા હાટું લાવ્યો છો. મને હે ઝીણો ઝીણો તાવ આવે કે ડોક્ટર કે તમે હે ને ટોસ ખાઈ જો નકર.
હે હા,
આમ જો બેરું, આટલા બધા લાયા તોય મન નથી દેતા.
આ એટલા બધા લાયા તો કૂતરીના પેટના દેતા ને તું તાર તાર ખાવા એટલા લઈ.
લાવ, મૂકી દો, મૂકી દો,
એ મારી બાયડી સામે એને હાથ ઉપાડતા ને નકામું થાય છે ડોહા.
મારી નાખી થાય મારા ટોસ દે તો
હા લે, મારી નાખો, લે મારી નાખો, લ્યો.
ના બેરું, માર નાખે.
ઘર કીધી પીધે.
મર્યાદા મારી જો ને કે હારા વાત નહીં રે, સમજી લીજો. હા
આ ભલે નો રે હારા એટલે.
લે, આ ડોહાન તાવનો જરીએ અસર ને ખોટો મોહ આ ડોહો.
તું ડોક્ટર છો?
હું ભલે ડોક્ટર ના પણ એટલી મારા બુદ્ધિ છે, તમારામ નથી.
તારામાં નથી લે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કૂતરીના પેટના ખો. હાલ આપણે
ક્યાં
તારી માં ન્યા વઈ જવું હે.
ઠેક?
હા અહીંયા વઈ જઈ, અહીંયા રીજું પછી ત્રણ દી પછી ખાઈ જાવ તો.
હા.
લા સફરજન લા,
ના સફરજન નથી લેવું.
લા કાટ કાટ કાટ, પાછું કાટ, લે લે, કાટ કાટ કાટ, બધું કાટ કાટ.
આ તમારું સફરજન.
મારે તું કર,
એટલે ભાઈ.
મારી નાખી તે. આવતો જ નહીં, મારે તને જોતો જ નથી. ઉભા
હા, સફરજન એક નંબર હો.
ખાઈ દે બટા હવે હો.
એવો દાદા,
હા, બધાય ખાઈ દે છે.
એવો.
ઉભા હામો જોવે છે પાછો. લે, મારી નાખી થાય, આંકો આવતો જ નહીં. હવે ડોહી એ બધા રહી ગયા. હવે આપણે ત્રણ ટોસ ખાઈશું હો.
આ તમે ખાવું સફરજન?
ના, માર ના ખાવું.
આ તો ખાઈ હો.
હા, તમે બધા ખાઓ હો.
કેવા એક નંબર હે ને બેટા.
આવો દાદા, એક નંબર હે.
હા, હવે ને આપણે ઢબલા ભરીને મૂકી આવી.
હાંજે ખાઈશું.
હા.